સત્ય, અહિંસા અને સ્વચ્છતાના પૂજારી એવા ભારતના રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ પાટણ શહેરમાં વિવિધ રાજકીય પાર્ટીઓ તેમજ સામાજિક સેવાભાવી સંસ્થાઓ દ્વારા બાપુની પ્રતિમા પર સૂતરની આંટી તથા ફુલહાર ચડાવી પુષ્પાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ યોજાયો હતો. જે અંતર્ગત પાટણમાં સરકારી તંત્ર, વિવિધ રાજકીય પક્ષો અને સેવાભાવી સંસ્થાઓ દ્વારા ગાંધીજીની પ્રતિમાને માલ્યાર્પણ કરી ગાંધીજી તુમ અમર રહોના નારા લગાવવામાં આવ્યા હતા. રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીના 154મા જન્મદિન નિમિત્તે પાટણ શહેરના પ્રથમ રેલવે ગરનાળા પાસે પ્રસ્થાપિત કરાયેલ મહાત્મા ગાંધીની પૂર્ણ કદની પ્રતિમા પર સૌપ્રથમ વહીવટીતંત્ર દ્વારા કલેક્ટર, નાયબ કલેક્ટર, ડીડીઓ સહિત અધિકારીઓએ બાપુની પ્રતિમાને માલ્યાર્પણ કર્યું હતું. ત્યારબાદ ભાજપમાંથી જિલ્લા પંચાયત પ્રમુખ, પાટણ સાંસદ ભરત ડાભી, પૂર્વ પ્રદેશ ભાજપ મહામંત્રી કેસી પટેલ, જિલ્લા ભાજપ પ્રમુખ દશરથજી ઠાકોર, શહેર ભાજપ પ્રમુખ કિશોરભાઈ મહેશ્વરી સહિત ભાજપના અગ્રણી કાર્યકર્તાઓ દ્વારા બાપુની પ્રતિમાને માલ્યાર્પણ કરી અને સૂતરની આંટી પહેરાવી ગાંધી બાપુ અમર રહોના નારા લગાવી શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા.